આગાની જવું છે, આગા ફોન કર, રાતને ઉપાડતા નતા. અમે ઘેર હશે કે નહીં? પણ જત- એ આગો ઘેર દેખાતા નહીં. શું જેલા ચાલ્યો નહીં જેલા? આગા, ઓ આગા, તો છે.
હો, આવો મહેમાન, આવો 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 આવો.
આવો. શું જાય યાર?
શોકન થઈને આયા?
હું આ બાજુ આવ્યો તો હોય ભેંસની દલાલી હતી ને, ઓલા અગાની જઈ આવી બપોર.
હા, તો દા દલાલી કરીને આવજો હો.
ના ના ના, અમે ઘેર આવ્યા છીએ ને. મોય આવીએ.
ઘેર આવ્યો તે ઉભા રહો, પોણી હાલ તમારું ઉતારો હોય બાર.
ને ઉતાવળ નહીં, આપણે ખાઈને જવું પડશે.
રોટલા બોટલા?
તો તાને બા તો વાગવા આયા.
અને પેલા હેતરમાં હું આવી છે?
એ તમે જે આવ્યું આવ્યું હોય એ મોય આવો પેલા.
એવું છે?
ઘર પર આવું બનાવ્યું.
હા, તમે ઘણા દાડે દેખાના.
એ આ દિવાલ પર આપવું તું, પણ થોડા ટાઈમ જ હોય દિવાલ પર આપવાનો.
હાર બે હોય હેડો. ઉભા રહો, ઉભા રહો.
ચાલશે, કોઈ પોતરું નહીં.
ચાલશે?
ના, પોતરી નાખો ને.
ચાલતું હોય તો તાર જતા રહો પાછા.
હવે કોઈ વિચાર આવે નહીં તમારી યાર.
આ મન તો શું મહેમાન વિચાર આવે, માર તો કોઈ વિચારવા જેવું નહીં.
આ અડધો કલાક બે રહ્યા કે એ પાણીનું મને ના પૂછ્યું કે ચાનું ના પૂછ્યું.
હા, કોને? અને હું શું કહું છું, આપણે પેલું હતું તમારે ખેતર પેલું જૂનું, એ ખેતરમાં ખાડા પુરાય?
હા. ઓવા. ખાડા પૂરે દીધા ને? તમે જોવા નતા આયા?
હા, ના,
પણ તમે જો અમને આવ્યા છો બાર મહિના તો તમારે આવ્યા કન.
હા એવું છે, તાન તો પુરાઈ દીધા હાલ.
હા.
તમે પુરાણ કહેતા હતા એટલે
પુરાણ કહેતા પૂરે દીધા વહેલા આયા.
એવું છે.
ઓવા.
અને પેલા પર નેસાલ્યા ખેતરમાં શું આવ્યું?
એમાં મારા ઘા ને વરિયાળી ને બધું ભેગું આવ્યું.
હા, એવું છે.
ઓવા. ઓવા.
તે બોલો શ્યાબા પીહો.
ચા બા મેલતા પીએ ખબર કોઈ નહીં.
હા, હું જોઉં હેડો.
ત્યારે પોણી ચાલો તો પોણી નહીં.
અને મહેમાન, આપણે છે ને મારા માટે જોશો તો અમે એકાદી ભેંસ જોતા આવજો.
હા. હા, જાઓ એટલે જોઈએ આવે ને.
એક વાસરે દૂધ દેતી હોય ને તોય ચાલશે હો.
ચાલશે ને?
હવ.
એ હું રાખું ભેગી તમારે લઈ આવ્યો રે.
હા હા. અને હું કહું છું, ચા ને પીવો છો?
હા. ચા તો ખોટની તો ચાલશે.
આમ ગોળની?
ગોની તો ચાલે બે.
હાલ તો બધાની ચા ચાલશે.
આવો.
અને દૂધ?
દૂધ?
હા,
દૂધ આપણે ગાયનું હોય તો ચાલશે હો. ગાયનું મસ્ત ચા બને.
એવું છે?
ઓવા.
ચા પીવી પડશે ફરજિયાત.
મેલતા બી નાખી આપણે તો એવું તો કયો.
અને આદુ?
આદુ હોય નાખજો ખબર ચાલે એવું. ચાલે.
એટલે ગેસ ઉપર બનાવ ચૂલા ઉપર?
ચૂલા પર બનાવો, ગેસ પર નહીં બનાવે.
એવું છે?
ઓવા.
હા આગા
અમે માં.
ખોડ તો હતી પણ સજ નહીં.
તે ગોળ તો ચાલશે આપણું ગોળ.
ગોરા તો પણ નહીં, સ પણ નહીં.
એટલે ચા પણ નહીં.
ઓવા સ એમ તો પણ પેલો છે ને આપડે પેલા ઉંદેરા ઉંદેરા જો તો મેલે છે ને એટલે કડકોલી ખોય છે ને, એટલે તારું મેં મારી ડબ્બા મેલી છે મારી મમ્મીને.
તો એ એવો ના બનાવે, એવું ચા નહીં બનાવે. હા, તો બસ ચાલશે ને. તો રોટલાનું કરો, ચા નહીં.
હું હગા વાત કરો તમે રોટલો શું વાત કરો?
શું થયું અગા?
એક જગ્યાએ અમે જતા ને બનાવી હતી, અમે રોટલા કીધા હતા ને દાળ બાટી બનાવી હતી.
હા, એ તમે દરેક ખાધી એ
દરેક ખાધી તો હોવાથી તે કોઈ કોઈ લોકો પટ્ટીઓ મારશે, કોઈ પટ્ટીઓ મારશે. હાલ તમે હેતરમાં જો ને તે હેતર થઈને નીકળ્યા ના ખબર, ડબલો લઈને પેલા હેતરમાં જતા ને એ હેતરના આગળ હેતરના હેઠળની શું શું વાત કરું, એ હેઠળ થઈને તો તમે આમ નીકળ્યા નાખો.
એ બાજુ પટ્ટીઓ મારી. ઓહ, ચા એવું બધું થઈ ગયું.
એવું બધું હજી યાદ આવે છે મને તો. આ તું રોટલાની વાત તો શું કરું છું, રોટલા તો એ તો બનાવશું, પણ પેલું શું કરીએ આપણે પછી પેલું કોક તમે લોન લેવાના હતા.
ઓહો, ઓ લોનનું કર્યો, કાગળો કર્યો, લોન પાછી.
હમ એવું છે એમ?
ઓહો,
હા, તમારે શ્યાં ગામ છે?
હમણાં જઈએ અમે, તમે રોટલા બોટલા બનાવવા ચાર વાગે.
અલ્યા રોટલા તો કીધું હોય તો વહેલા ફોન કર્યો તો મારી મમ્મી કે તો દાળ ઢોકરી રોટલા મોહનથાળ જલેબી ફાફડા પૌવાન બૌવાન ઉડાન બુડા બધું બનાવી ના મેલો.
પણ અગર તમે હોય આવ્યા ને તે ફોન જ ના લાગ્યો, ગેસે લાગતો હતો પણ તમે ઉપર નહીં વારે બધાને
એવું છે? મેં ફોનમાં નતું તો એક મહેમાન આપવાના છે. કહો હો હું આવો રહું ઘૂઘરા જો તાને મરી ના માટું તાને હમણાં હું તેલમાં શીરો બનાવી દે તારા માટે શું છે, પાણીમાં બનાવી દે, પણ શું કરે કે આ તો આવું થયું તો એટલે કે બધાને તાળો છે.
મને ખબર હે તમે મહેમાન માની મટો. ઓવા કેમ કરતા
બસ
અલ્યા અરે અઘું છે કહું, હવે તાનું પોણીનું કીધું તો પોણીનું ઉનાળું નહીં કરે. ચાનું કીધું ત્રણ વખત થયો રૂમમાં જઈ પાછો આવે પણ ચા નહીં મેલતો. એ ખાવાનું કીધું મોટી મોટી ફાટશે, આમ છે ને તેમ છે ને. આ ઘરમાં તો જેટલું લગાઈ મેલ્યું, હવે મહેમાનની કદર જ નહીં. હવે રવાતું છે આવા ગોની ખાવાનું નહીં, ચાનું નહીં પૂછતા, પાણી નહીં પૂછતા. મને જવા દે. ઓ અગા, હું યાદ ઘેરો.
આવો મહેમાન, બેહો બેહો તો હગા.
હા, હું યાદ. ના ના ના, મહેમાન મારે મોડ થાય, પેલી ભેંસની દલાલી છે. હું બે આવી યાર કે બે તો મોડું થાય.
હા
તમે બે આજે રાખ્યું નહીં યાર.
હગા બેહો.
ના ના આગા જાય તો મોડ થાય.
ના ના બેહો બેહો.
ના ના આગા માર ફોન તો થયો.
આ હોદું રોટલા રોટલા બોટલા ખાઈ જવા રાતે.
રોટલા ખાધા યાર, કેટલા ખાય?
આ હોદું જજો રોટલા ખાઈ.
ના, ખાધું ખાધું આપણું ઘર. મેં કહું હું જાઉં, માર મોડું થાય.
મહેમાન બેહો કે બેહો કે મહેમાન મહેમાન આ તમે તો હું સોરવાય નહીં માંગતો પણ આ મહેમાન મહેમાન બેહો કે મહેમાન મહેમાન માં તો મહેમાન કરી કરી જીભાઈ કોઈ કઈ જાય, પણ મહેમાન હના ઉભા રહ્યા છે.
ના ના, જેવું આમ ઘરનું બે આપો. ના ના, મારે જવું છે. તે કોઈક દાડો પાછા આવશું મહેમાન. ના ના
હાશ હવે શાંતિ થઈ. આમ તો આવતા ને એટલી વખત મારો સોલ પાડ, મહિનામાં તો ચાર વખત આવી જાય. એમાં તો મારતો ઈવન માટે જલેબી બાકી માં તો આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું, ઢેકનું બેકનું કાતર કુતર કે માં તો ભાવતું નહીં. આ તો એવા થયા છે ને ત્યાં જ્યાં તું બળતા પૂંછરે તેવા તો આવશે નહીં. આ તો એરા કહેતા માં તો આવ ને એટલા વખત કે મારે તો ચોખાજી મોકલેલો એ ખાવો પડશે કે મોહન થાળ. પાછા એક દાડો તો વળી કે શીરો ખાવો પડશે ચોખાજીમાં. અને કે ગોળ પેલા કોલ્હાપુરી શીખર, કોલ્હાપુરીમાં તો એ ખબર નહીં પડતી કે કોલ્હાપુરીનો ગોળ લાવવો પડશે. આફર તો એવા કાઢ્યા તો તે બધો ગોળ હતો, કોલ્હાપુરીનો હતો ને ઢેકણાપુરીનો હતો, ખોડે હતી, શક્કરટેટી હતી, પણ કોઈ નતું આલું. હવે મને ખબર પડશે. આ તો મન લાગતું નહીં કે આવું જ્યાં તે જ્યાં રાતે ઊંઘાઈ આવશે કે નહીં. મન તો શાંતિથી ઊંઘ જ આવશે કે મહેમાન હાથ પછી મારા ઘેર આવશે નહીં.